નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, રાજીવ દીક્ષિતનું એક સરસ મજાનું પુસ્તક છે. આ પુસ્તકની અંદર ત્રણથી ચાર, લગભગ ચાર એવા નિયમો આપ્યા છે જે પાણી સાથે સંકળાયેલા છે, અને જે ચાર નિયમોનું જો પાલન કરવામાં આવે ને તો મોટા ભાગની બીમારી છે આપણા શરીરથી દૂર રહેશે, મતલબ કે આપણું શરીર છે સ્વસ્થ રહેશે. જે પુસ્તક છે રાજીવ દીક્ષિતનું, એની અંદર આપ્યું છે કે મહર્ષિ વાગ્ભટ હજારો વર્ષ પહેલાં થઈ ગયા મહર્ષિ વાગ્ભટ, અને તેણે જે નિયમ આપ્યા છે એ નિયમોનો સંદર્ભ ટાંકી અને કહ્યું છે કે મહર્ષિ વાગ્ભટજીએ કહ્યું છે કે વાત, પિત્ત અને કફ એનું સંતુલિત જો રાખો ને તો આપણા શરીરની અંદર અનેક પ્રકારની બીમારીઓ છે આવતા દૂર રહેશે, આપણું શરીર છે અનેક રોગોથી બચી જાય છે. હવે એ જે ચાર નિયમો છે ને ખૂબ જ મહત્વના છે અને નિયમો એકદમ સામાન્ય છે, જેને આપણે જીવન સાથે ખૂબ આસાનીથી આપણે વણી લઈએ તો આપણને કોઈ જ બીજી તકલીફ થતી નથી અને એની માટે કોઈ વધારે મહેનત કરવાની પણ જરૂર હોતી નથી. જેનો પહેલો નિયમ છે એ તો અનેક જગ્યાએ તમે સાંભળ્યો હશે કે જે આપણે જે પાણી પીવાના જે નિયમ છે એમાં જે પહેલો નિયમ છે કે ભોજન પછી તરત એક કલાક સુધી પાણી પીવું નહીં. આપણે દિવસમાં બે વખત કે ત્રણ વખત જેટલી વાર ભોજન લેતા હોય, ભોજન લઈને ઊભા થયા એટલે એક ઘૂંટડી એટલે કે એક ચમચી જેટલું પાણી પી લેવાનું છે, જેનાથી જે મોંની અંદર અનાજ હોય એ નીચે ઉતરી જાય પેટમાં. બાકી એક કલાક સુધી પાણી પીવાનું નથી. કેમ કે આપણે એક કલાક સુધી પાણી નહીં પીએ, જો પાણી પીએ તો શું થાય કે જઠરનો અગ્નિ જે પ્રદીપ્ત થયો હોય છે, જઠર અગ્નિ જેને કહેવાય છે, અને જેની અંદર અનેક જેની અંદર એક એસિડ હોય છે જે ખોરાકને પચાવવાનું કામ કરે છે. આ એસિડ એટલો અગ્નિ માફક હોય છે કે એ એસિડ છે અને તમે જ્યારે પાણી પીવો, જ્યારે ભોજનને પચાવવાની પ્રક્રિયા ચાલુ થાય અને આપણે જ્યારે પાણી પીએ ત્યારે એવી રીતે પ્રક્રિયા અંદર થાય છે કે જેવી જે રીતે અગ્નિ ઉપર કંઈક પકાવવા મૂક્યું હોય અને આપણે પાણી નાખીએ ઉપર તો શું થાય તો કે એ વસ્તુ પૂરતી પાકતી નથી અને બધું બગડે છે, એટલે કે પછી એ સડતું એવું થાય છે. એટલે એ જ રીતે આપણા જઠરમાં જ્યારે ખોરાક પચાવવાનું કામ ચાલુ થાય ને આપણે જ્યારે એની ઉપર પાણી પીએ ને વધારે પડતું એક ગ્લાસ જેટલું કે એક લોટો જેટલું, ઘણા બધા પી જતા હોય છે, તો એ જે ખોરાક પચાવવાની કામગીરી છે એમાં વિક્ષેપ પડે છે, એ જે જઠરાગ્નિ છે એ મંદ થઈ જાય છે. દેશી ભાષામાં કહું તો એ જઠરાગ્નિ છે એ બુઝાઈ જાય છે, ઓલવાઈ જાય છે અને એ ખોરાકનું પાચન થતું નથી. એ ખોરાક છે પડ્યો પડ્યો સડે છે અને એ સડેલા ખોરાકને લીધે શરીરની અંદર એક પ્રકારનો એવો વાયુ બને છે, એક દુર્ગંધ મારતો એવો વાયુ બને છે કે જે શરીરની અંદર એંશીથી સો જેટલી બીમારી છે એને લાવી શકે છે. એટલે ભોજન પછી તરત ઓછામાં ઓછા પિસ્તાલીસ મિનિટ સુધી તો પાણી ન જ પીવું જોઈએ. આ છે પહેલો નિયમ. બીજો નિયમ છે જે પાણી સાથે સંકળાયેલો છે અને એ છે પાણી છે ને હંમેશા ઘૂંટડે ઘૂંટડે પીવું. આપણે અનેક પ્રકારના જે પ્રાણીઓ હોય છે, પક્ષીઓ હોય છે, એને જોયું હોય છે કે એ જે પાણી પીતા હોય એકદમ ધીમે ધીમે, કૂતરા હોય તો જીભથી ચાટી ચાટીને પાણી પીતા હોય છે, કેટલી એનામાં ધીરજ હશે. પ્રાણીઓ હોય તો એકદમ ધીમે ધીમે પાણી પીતા હોય છે. જ્યારે આપણે જે એવા છીએ કે ઊભા ઊભા બે ત્રણ લોટા નાંગળી લેતા હોય છે.
તો પાણી જેટલું ઘૂંટડે ઘૂંટડે પીવામાં આવે એટલી મોંની અંદર જે રહેલી સલાઈવા છે, જે લાળ છે, એટલી પેટની અંદર વધારે જાય છે. મોંની જે લાળ છે ને એ ક્ષારી છે અને આપણું પેટ છે એની અંદર અમ્લતા બને છે. એટલે શું થાય કે ક્ષાર અને અમ્લ મળે એટલે પેટ છે ને એ હંમેશા ન્યુટ્રલ રહેશે અને પેટ જ્યારે ન્યુટ્રલ રહેશે એટલે અનેક પ્રકારની બીમારીઓ છે એ નહીં આવે, ઘણી બધી બીમારીઓથી બચી જવાય છે. એટલે આ રીતે પાણીને ઘૂંટડે ઘૂંટડે શીપ શીપ કર પીયા પીના, હિન્દીમાં તો એવું લખ્યું હતું કે શીપ શીપ કર પીના, એટલે કે ઘૂંટડે ઘૂંટડે ધીમે ધીમે પીવું અને ગ્લાસ હોય તો મોંએ માંડીને પીવું, હોઠને અડે એ રીતે. એટલે આ છે બીજો નિયમ. ત્યાર પછીનો મિત્રો, એ સિવાય કહી દઉં કે આપણે ક્યારે એવું જોયું કે પશુ કે પ્રાણીને ક્યારે ડાયાબિટીસ થઈ હોય અથવા પશુ પ્રાણીને ક્યારે ઓવરવેટ જેવી સમસ્યા હોય? બધા જ પ્રાણીઓનું, જે જાતિનું પ્રાણી હોય એ જાતિના બધા જ પ્રાણીઓના શરીર છે એક સરખા જ હોય. તમે કૂતરા જુઓ તો બધા સમાન હોય અને આપણે માણસ તો કોઈક મોટી ફાંદવાળો હોય તો કોઈક ઓલો હોય, અનેક પ્રકારના. એટલે એ ટૂંકમાં આપણી જે ભોજન શૈલી છે, આપણી જે શૈલી છે. ત્યાર પછીનો સૌથી મહત્વનો નિયમ હોય ને મિત્રો, તો એ છે કે સવારે ઉઠી અને તરત પાણી પીવાનું, ખાલી પેટે પાણી પી લેવાનું છે. સવારે પથારીમાંથી ઉઠીએ, ઉઠતા વેંત એક ગ્લાસથી લઈ અને બે ગ્લાસ જેટલું પાણી અવશ્ય પીવું જોઈએ. કેમ કે મોંની અંદર જે રાત્રિની જે લાળ ભેગી થયેલી હોય છે ને, આ લાળ જેટલી આપણે પેટમાં જશે એટલો વધારે ફાયદો કરશે. એ અનેક રીતે એની ઉપર આખો લેક્ચર બને એવું છે કે સવારની જે લાળ હોય છે, વાસી લાળ એટલી પાવરફુલ હોય છે કે આપણા શરીરને ખૂબ જ ઉપયોગી છે. એટલે સવારે ખાલી પેટે ઉઠીને તરત જ પાણી પી લેવાનું છે. એક ગ્લાસ ભાવે તો એક ગ્લાસ અથવા બે ગ્લાસ, જો ચાલે તો બે ગ્લાસ પી લેવાનું, જેનાથી ખૂબ જ ફાયદો છે. મોંની અંદર રહેલા જે અમુક બેક્ટેરિયા જે આપણને ફાયદાકારક હોય છે, જે પેટની અંદર જાય એને ખૂબ જ ફાયદો કરે છે. બીજું એક કે સવારે ઉઠીને જ્યારે પાણી પીએ, ખાસ કે ટોયલેટ ગયા પહેલાં પાણી પી લેવાનું છે. ટોયલેટ પણ પછી જવાનું છે, મોં પણ પછી ધોવાનું છે. મોંની અંદર જે રહેલી લાળ છે એ બહાર કાઢવાની નથી, બધી જ અંદર જાય એ રીતે સવારે પાણી પીવાનું છે. આ ત્રીજો નિયમ. અને ચોથો સૌથી મહત્વનો નિયમ કે ઠંડુ પાણી ક્યારેય પીવું જોઈએ નહીં. મિત્રો, આપણું પેટ છે ને એ ગરમ હોય છે. પેટની અંદર અમુક પ્રકારનું ટેમ્પરેચર છે એ એ હોય છે અને જ્યારે આપણે ઠંડુ પાણી પીએ ને ત્યારે એ ટેમ્પરેચર ડાઉન થાય છે. ટેમ્પરેચર જ્યારે ડાઉન થાય ત્યારે જે પાણી ઠંડુ ગયું હોય એ ઠંડા પાણીને પાછું એ જે શરીરનું ટેમ્પરેચર છે એને લાવવા માટે પેટને વધારે મહેનત કરવાની સાથે સાથે અમુક પ્રકારના જે બોડીની અંદર અમુક બધી જગ્યાએ જે લોહી હોય ને, લોહી હોય તો લોહીને પણ એ કામે લાગવું પડે છે કે જે આપણે ઠંડુ પાણી પીધું હોય એને બોડીના ટેમ્પરેચરે લાવવા માટે. એ સિવાય જો વારંવાર ઠંડુ પાણી પીવામાં આવતું હોય, જે લોકોને વધારે ટેવ હોય ઠંડુ પાણી પીવાની, તો આવી રીતે દરરોજ જ્યારે થાય કે શરીરનું ટેમ્પરેચર હોય એની કરતાં વધારે ઠંડુ પાણી પીવામાં આવે ત્યારે વારંવાર એ ટેમ્પરેચરે પાણીને લાવવા માટે શરીરના જે અંગો એમાં કાર્યરત બને છે, એમાં સૌથી વધારે ગંભીર નુકસાન થતું હોય તો કિડની અને લીવર છે એને નુકસાન થાય છે. એટલે જે લોકો દિવસમાં ચાર ચાર કે પાંચ પાંચ ગ્લાસ ઠંડુ પાણી પીતા હોય તો આવા લોકોએ ચેતવું જોઈએ. ઠંડુ પાણી બિલકુલ ન પીવું જોઈએ. જે ફ્રીજ છે ને એ પાણી રાખવા માટે નથી. ફ્રીજ તો અમુક પ્રકારની જે દવાઓ અને એવી વસ્તુને કે જે વસ્તુ બગડે નહીં અને જેને નીચા ટેમ્પરેચરની જરૂર હોય એની માટે. જ્યારે આપણે તો બધા ફ્રીજની અંદર પાણીના બાટલા મૂકીને પછી એ પાણી આખો દિવસ પીતા હોય છે. આવી ભૂલ કરવી જોઈએ ને આ સ્વાસ્થ્ય માટે ખરાબમાં ખરાબ વસ્તુ છે. વાત કરી દઉં તમને તો શિયાળો હોય ને તો ત્યારે હુંફાળું પાણી પીવું જોઈએ, ઉનાળો હોય ત્યારે માટલાનું પાણી પીવું જોઈએ અને ચોમાસું હોય ત્યારે ઉકાળેલું પાણી પીવા, ઉકાળી અને ઠંડુ કરેલું પાણી પીવાથી આ જે શરીર છે એને પાણીથી થતી જે સમસ્યા હોય એનાથી બચાવી શકાય છે. એટલે આ જે ચાર નિયમો હતો મહર્ષિ વાગ્ભટજીએ કહેલા, આ ચાર નિયમોનું ખાલી પાલન કરવામાં આવે ને તો શરીર છે એની અંદર અનેક પ્રકારની બીમારીઓ આવતા દૂર રહેશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.